ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ સુરતના ઉમરા પોલીસ મથકની હદમાં આવેલ સામાજિક સંસ્થામાંથી નીકળતી માતા પાછળ દોડેલ દસ વર્ષીય કિશોરના ગુમ થયા બાદ પોલીસ અને પરિવારની ભારે શોધખોળ બાદ પણ કોઈ પત્તો અથવા ભાળ મળી ન હતી, જેથી અંતે એક ઓટો રિક્ષા ચાલક દેવદૂત બની સામે આવ્યો હતો અને ગુમ બાળક મળી આવતા માતાને કોલ કર્યો હતો. રસ્તો ભટકી ગયેલા બાળક ફરતા ફરતા સુરતના સહારા દરવાજા નજીક પહોંચ્યો હતો, જ્યાં માતાને કોલ કરવા કેટલાક રિક્ષાવાળાઓ પાસે મોબાઈલ માંગવા છતાં ફોન આપ્યો ન હતો કોઈએ. માતાને મળવાની આશા છોડી બેઠેલા બાળકે રાતવાસ પણ ફૂટપાથ પર ગુજાર્યું હતું. જ્યારે સવારે અગિયાર વાગ્યાની આસપાસ સંદીપ તિવારી નામના મળી આવેલ ઓટો રિક્ષા ચાલકને આંખમાં આંસુ લઈ રડતા રડતા જણાવતા અંતે ઓટો રિક્ષા ચાલકે બાળક પાસેથી મોબાઈલ નંબર લઈને માતાને જાણ કરતા પોલીસ અને પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો. સામાન્ય રીતે કોઈ પરિવારનું બાળક ગુમ થાય અથવા તો અપહરણ થાય તેવા સંજોગોમાં પરિવારની ચિંતા વધી જતી હોય છે. તેવામાં પોલીસ સિવાય પરિવારને કોઈ સહારો દેતો નથી. પરંતુ સુરતમાં બનેલી એ પ્રકારની ઘટનામાં એક ઓટો રિક્ષા ચાલક ગુમ બાળક માટે દેવદૂત બની સામે આવ્યો હતો. ઉમરા પોલીસ મથકમાં જણાવ્યા મુજબ સુરતના ઉમરા વિસ્તારમાં પૂનમ વાત્સલ્ય નામની સંસ્થા આવેલી છે, જે સંસ્થા દ્વારા ગરીબ અને સિંગલ માતા પિતા હોય તેવા બાળકોનો સહારો બની છે. જે બાળકોને સંસ્થા દ્વારા રહેવા, જમવા સહિત ઉચ્ચ શિક્ષણ સહિતની વ્યવસ્થાઓ પણ પૂરી પાડવામાં આવે છે. જે દરમિયાન સુરતના કડોદરા ખાતે રહેતા શ્રમજીવી અને ગરીબ વર્ગના બંને બાળકોને અહીં આવેલ સંસ્થામાં આશરો આપવામાં આવ્યો છે. કડોદરાની એક સોસાયટીમાં રહેતા અને મૂળ મધ્યપ્રદેશના વતની ભગવાન દીન સાહુને સંતાનમાં એક સાત વર્ષનો દીકરો રાજ અને દસ વર્ષનો દીકરો શિવા છે. વર્ષ બે હજાર સત્તરમાં ભગવાન દીન શાહનું અવસાન થતાં બંને બાળકોની સંપૂર્ણ જવાબદારી માતા સરોજ કુમારી પર આવી હતી. હેમખેમ રીતે મજૂરી કામ કરી સરોજ કુમારી બંને બાળકોનું ભરણ પોષણ કરી રહી છે. આ દરમિયાન સરોજ કુમારીએ બંને બાળકોને સુરતના ઉમરા વિસ્તારમાં આવેલ પૂનમ વાત્સલ્ય નામની સામાજિક સંસ્થામાં મૂકવાનો નિર્ણય કર્યો હતો. જે બાદ આ બંને બાળકોને અહીં આવેલી સંસ્થામાં મૂકવામાં આવતા રહેવા, જમવા સહિત શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવતી હતી. જોકે બે મહિના પહેલા સરોજ કુમારી આ બંને બાળકોને લઈને પોતાના વતન મધ્યપ્રદેશ ખાતે ગઈ હતી. વતનથી પરત આવ્યા બાદ ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ માતા સરોજ કુમારીએ બંને બાળકોને કુંભ રાશિ પૂનમ વાત્સલ્ય સંસ્થામાં મૂકી ઘરે જવાના રહી થઈ હતી. જે દરમિયાન સરોજ કુમારીનો મોટો દીકરો સંસ્થામાં કોઈને પણ કહ્યા વિના બહાર નીકળી જતા માતાના પાછળ દોડી ગયો હતો, પરંતુ આ સમય દરમિયાન માતા ઓટો રિક્ષામાં બેસી રવાના થઈ ગઈ હતી. જોત જોતામાં આ બાળક સંસ્થાની ઘણી દૂર પહોંચી ગયો હતો. દરમિયાન સંસ્થામાં બાળકની ગેરહાજરી મળી આવતા સંસ્થા દ્વારા ભારે શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ ભાળ ન મળતા તેની માતાને ટેલિફોનિક સંપર્ક સાધવામાં આવ્યો હતો, પરંતુ બાળક ઘરે આવ્યું જ ના હોવાથી માતાની ચિંતામાં પણ વધારો થયો હતો. જેથી તાત્કાલિક ધોરણે આ મામલે ઉમરા પોલીસનો સંપર્ક કરાયો હતો. ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ ગુમ થયેલા આ બાળકને લઈને ઉમરા પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે અપહરણનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી.
ઉમરા પોલીસ દ્વારા બાળકની શોધખોળ કરવા માટે પીપલોદથી લઈને એસવીએનઆઈટી કોલેજ સુધીના સીસીટીવી ફૂટેજ ખંગોળી નાખવામાં આવ્યા હતા. ચાલીસથી પચાસ જેટલા સીસીટીવી ફૂટેજની તપાસ કરવા છતાં બાળકની કોઈ ભાણ મળી ન હતી. માત્ર સંસ્થામાંથી બહાર નીકળી દોડી ગયેલા બાળકના સીસીટીવી ફૂટેજ પોલીસને મળ્યા હતા, જેથી બાળકને શોધવા પોલીસ પણ મોટો પડકાર હતો. બાળકની શોધખોળ કરવા માટે ઉમરા પોલીસે પાંચ જેટલી અલગ અલગ ટીમો બનાવી હતી, જે ટીમો દ્વારા તમામ આ સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી હતી. બીજી તરફ આ બાળક ગુમ થવાના કારણે માતા સરોજકુમારીની ચિંતા પણ ખૂબ વધી હતી. બાળક સુરક્ષિત ગ્રુપમાં મળી આવે તેવી આશા અને પ્રાર્થના માતા દ્વારા ઈશ્વરને કરવામાં આવી હતી. આ સમય દરમિયાન સરોજકુમારી ઉપર એક ઓટો રિક્ષા ચાલકનો કોલ આવ્યો હતો, જે ઓટો રિક્ષા ચાલકે તેણીનો બાળક પોતાની પાસે ઊભો હોવાની વાત જણાવી હતી. બાળક મળી આવવાના સમાચાર મળતા જ માતાના જીવમાં જીવ આવ્યો હતો, જેથી માતાએ આ ઓટો રિક્ષા ચાલકને બાળકને પોતાની પાસે ઊભો રાખવા માટે જણાવ્યું હતું. ઉમરા પોલીસે પણ માતાને જોડે રાખી તાત્કાલિક સુરતના સહારા દરવાજા ખાતે પહોંચી હતી, જ્યાં ઓટો રિક્ષા ચાલક સંદીપ તિવારી નામના યુવક પાસેથી બાળકનો કબજો લઈ પરત ઉમરા પોલીસ મથકે પહોંચ્યા હતા. ઓટો રિક્ષા ચાલક સંદીપ તિવારી આ બાળક અને પરિવાર માટે એક દેવદૂત બનીને સામે આવ્યો હતો. અંતે બાળક મળી આવતા પરિવાર અને પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. સંદીપ તિવારી જાગૃતતા અને માનવીય અભિગમતાના પગલે બાળક મળી આવતા ઉમરા પોલીસ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તો વળી માતા સરોજકુમારીએ પણ આ ઓટો રિક્ષા ચાલકનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. મહત્વનું એ છે કે બાળક ગુમ થાય તો સ્વાભાવિક છે કે પરિવારની ચિંતામાં વધારો થાય છે. ગુમ થયા બાદ બાળક કઈ પરિસ્થિતિમાં હશે, શું કરતો હશે, આવી અનેક ચિંતાઓ વચ્ચે પરિવાર ઘેરાયેલું રહેતું હોય છે. આવા સમયે સુરતનો ઓટો રિક્ષા ચાલક સંદીપ તિવારી આ પરિવાર અને બાળક માટે દેવદૂત બનીને સામે આવ્યો છે. પરંતુ સમાજમાં અન્ય લોકોને પણ એક સંદેશ પાઠવ્યો છે કે જો આવી પરિસ્થિતિમાં કોઈ બાળક મળી આવે તો તાત્કાલિક ધોરણે પોલીસ અથવા જે તે પરિવારનો સંપર્ક કરી તેની જાણકારી આપી શકે છે. ખરેખર સુરતમાં આ ઓટો રિક્ષા ચાલકની કામગીરી આજે અન્ય લોકો માટે પ્રેરણા સ્ત્રોત બનીને સામે આવી છે. ઓટો રિક્ષા ચાલકે માતા અને બાળકનું મિલન કરાવી સમાજમાં એક ઉત્તમ દાખલો અને ઉદાહરણ પૂરું પાડ્યું છે.
संदीप तिवारी सर।
संदीप जी, क्या हुआ था? रिक्शा लेके आप कहाँ जा रहे थे?
सारा दरवाजे पे मैं खड़ा था, मैं रिक्शा लेके कड़ोदरा जा रहा था। ये बच्चा वहाँ पे हमको मिला और दो चार स्टाफ और थे हमारे रिक्शा ड्राइवर, सबसे मदद मांगा, मोबाइल दे दो हमको घर पे बात करना है। फिर मेरे पास भी आके बोला मम्मी से बात करना है अंकल जी, मोबाइल चाहिए। उसके बाद मैंने देखा कि बच्चा कुछ डरा हुआ है। उसके बाद मैंने मम्मी का इसका नंबर इससे मुँह जबानी आता, उसने बताया, मैं डायल किया, मम्मी से बात कराया। फिर मम्मी बात की, उनके बाद मम्मी हमसे बात करने के बाद बोलती हैं कि भैया हमारा बच्चा गुमा हुआ है, आपके पास में है तो आप रुकिए हमारे बच्चे के पास, तब तक मैं आती हूँ। फिर जब तक मम्मी नहीं आई, आधा से पौन घंटा तब तक बच्चे के पास में था। उसके बाद मम्मी से बच्चे से मिलवाया।
ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા પાંચની આસપાસ ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક દસ વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં એક બહેને આપેલી.
જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા. દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી, જેથી આ બાળકને શોધી શકાયેલ છે. આજે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી, નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક કિશોર વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે. તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માંગીએ છીએ કે આવું કોઈ પણ નાનું બાળક જો બિનવારસી કે એકલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબર સો નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.